માંડવે બેઠી ચકલી મસ્કારા મારે, ફૂલી બેનના વિવાહ મસ્કારા મારે, માંડવે બેઠી ચકલી મસ્કારા મારે.
જાજી હરખ પદુડિયું થામા, તમારી બાપ હમણાં જાન આવશે અને આપણા ગામમાં એટલા લગન એને કોઈ માણાય નથી.
એ બાપુ, મારા લગન થાય છે તો મને હરખ ન હોય?
હરખ હોય, સાની માની અંદર જાવ, હમણાં જાન આવશે ને મસ્કારા મારે હજી તો. ડોશી કામ કરો.
આયા સવીરે, આયા સવીરે, અમે જાડેરી જાન જોડી આયા સવીરે. હે નથી લાયા રે, નથી લાયા રે, અમે જાનમાં જાજા માણા નથી લાયા રે.
આવો આવો વેવાઈ આવો. આવો રામ, બેહો, બેહો. આવો રામ.
હાહુમાં હરખી રીતે પગ ગયો હો.
એ હો.
હા, અને નાક ખેંચતા નહીં પાછા. આ મારા હાહુ પણ એમ છે હો. હા બાપુ, ઉતાવળ રખાવજો.
અરે અરે, એમાં વ્યવહાર એવું હતું ને, જાનમાં કેમ ઝાઝા માણસને લાયા ખબર છે?
હા.
અમારા ગામમાં 75 જાનું જાય છે, ઘર ઘરના બધા પરણાવા જાય, એટલે અમે ઘર ઘરના દાયા હે.
એ અમારે એવું જ છે, ગામમાં ઘીરે ઘીરે માંડવા છે અને કેટલી જાનું ગઈ છે. અમારે માણા દાદા નથી, આપણે ને આપણે પતાઈ દેવાનું હે.
તે ઉતાવળ કરો, લગ્નની વિધિ ચાલુ કરો.
ડોશી છોડીને લેતી આય.
એ ગોર મહારાજ ન થયા?
ગોર મારા ગામમાં ક્યાં નવરા હોય?
હા, ઈ વાત હાચી, લગન જ એટલા છે હો.
લગન જ એટલા છે. આપણે આમ જો આ પચી જાય ને એટલે ખાય હો હો ઘીરી.
હા, ઈ વાત હાચી.
હા, ઈ વાત સાચી.
એ હાર પહેરાઈ દો બાપુ.
હા, વેરાઈ દે.
હા હા. એ બાપુ.
હા.
લગનની વિધિ ચાલુ કરાવો આગળ, હાલો, પછી મોડું થાય મારે, સમજ્યા?
રે ભાઈ.
આવ.
ચાલુ કરો ને વિધિ.
એમાં શું વિધિ કરવાની હોય? હમણાં દેશ સૂચવી નાખી એટલે પૂરું.
હા, એ વાત સાચી. આમાં કાંઈ ફેરા બેરા ના ફેરવવા.
ફેરા ફેરવવા જોઈ ને.
હા, તે ફેરાની તૈયાર કરો.
બાપુ.
શું થયું?
અહીંયા આવો, જલ્દી અહીંયા આવો. હું છું સમજો.
હા, તારું આવું નવું હોય.
દેકારો કરો માં બહુ. એ ગોબર, ઓલું ડબલું ડબલું લાય, ડબલું. હમણે આવું હો પાછો, ઘડી કાંઈ બેહો ઘડી. એ હાહરા, આઈન કોઈ તમારે ડબલે જવા કિન કોઈ જાય બતાય.
આમ આમ. અને અત્યારે તમને હુજ્યું પણ?
પણ એમાં એવું છે, પેટમાં હરખું નથી એટલે.
ઓછા બટેટા ખવાય.
કાંઈ આવજે.
આપણે છે ને વેવાય, અહીંયા આમ તો ફેરા ફેરવીન છૂટા હો.
પણ દે શું કહ્યું છૂટા?
હા, આપણે કાંઈ લાંબુ કરવું નથી.
આ તે કાંઈ વાંધો નહીં.
મારું દીકરું ગડબડ ગડબડ થાય છે. આ હંગવાઈ ક્યાં જાવું? બોલો, પૈણતા પૈણતા ભાગવું પડ્યું. આઈન કર બાવરા જેવું સારું લાય, એમાં ગયો તા.
આય વેવાય, આ તમારા ગગાને ભારે વાર લાગી હો.
એને પણ પેટમાં ગડબડ ગડબડ થતું એટલે થોડીક વાર તો લાગે ને.
કેટલી બધી વાર લાગી. અહીંયા તમે પૈણાવા લાયા છો કે હંગવા? કેટલી બધી વાર લાગી, 2 કલાક થઈ ગઈ. પછી મારે માંડવા હેઠે કેટલી ઘડીએ બેહવું?
એ વાત સાચી તમારી, રસ્તો બસ્તો ભૂલી ગયો છે.
પણ આટલી બધી વાર કોઈ દી ન લાગી.
ફૂલડી, તારે માંડવામાં ન બોલાય, બે જશાની માની તું.
તો બાપુ શું કરું? પણ મારે કેટલી ઘડીએ બેહવું?
હા, એ વાર લાગે, તું બે, તારે બોલવાનું જ નહીં.
આ વેવાય, હાલો ને આપણે વાંહે જાવી, ક્યાંક રસ્તો ભૂલી ગયો છે.
હાલો સાહેબ, હાલો. હાલે ડોશી.
એ હાલો.
અત્યારે આમ કરે છે, પણ મારી એના જિંદગી કેમ કાઢવી? શું કરવાનું? આ કીરી આવશે. આય ઓલો વરાજો તને શું થાય?
માર ભાઈ બન છે.
આટલી બધી વાર લાગે અંગતા?
એ કાયમનું છે ઈ.
તો હું તને શું કહું છું, એની યારમાં જિંદગી અમથી નહીં જાય.
શું? તો
હાલ ને તું મારે ભાગી જા.
હું?
હા.
અરે બાપ રે, તે હાલો ભાગી જાય, એમાં શું હોય?
હાલ હાલ તો હું ઠેલો લઈ આવું અંદરથી.
લઈ આવો, લઈ આવો. બોલો, મારો મેર ખાઈ ગયો. બોલો, લેતા આવો, જલ્દી લાવો ને કોયલા તમારા બાપ પાછા આવી આવશે. હાલો હાલો, જાટ હાલો.
ઈ નહીં તો એને ભાઈ બીજો. હાલ.
હા, એ વાત તમારી સાચી. હાલો, આમ ભાઈ જાય.
મારો દીકરા ગોટા જેવા સડતા હતા. હવે કોઠો સાફ થયો, લ્યો, મજા આવી ગઈ. હાશ. લાય હવે પૈણી લવ ને ત્યાં સુધી ઉપાધિ નહીં. હવે ઠેઠ ઘરે પોતું ને ત્યાં સુધી વાંધો ન આવે. લાય હવે પૈણી બૈણી ને હવે ઘરે આયલા જઈશું. જો.
આ ગામમાં જાનું કેટલી આવી, કયા માંડવે ખાવા જવું એ જ ન ખબર પડતી. જ્યાં સારું હોય ને અહીંયા જ ખાઈ આવું હે. હાલ લે, આ તો પદુ બાપાને છોડી હતી. લે પદુ બાપાની ગાયો ગા કહું, ઠેલો ભરીને ક્યાં જતી છે?
હે વેવાય, હું તમને શું કહું, તમારો છોકરો દરરોજ આમ કરે છે?
ના ના, એવું કાંઈ નથી. આ ધાંજે ફુલેકું હતું ને, મેં એને ના પાડી સીણા ન ખાતો, સીણા તોય ખાઈ ગયો, એટલે પેટમાં દાબો રહી ગયો છે.
લે એ બાપુ, તો તમે કાં હામાં આયા?
તો તારા બાપ આમાંનો હવે શું કરે? કેટલી વાર લાગી?
એ બાપુ, તમને ન ખબર હોય, ડાબો રહી ગયો તો કોઠો સાફ કર્યો. હવે હાંજ સુધી ઉપાય ન તમતા.
હાનો દીકરો ક્યાં તાસ? ગામના બધા વાતું કરશે કે હંગવા આયા છે કાંઈ પરણાવા.
એ હા, પણ બાપુ હાલો ને જીવ હોય, હાલો હાલો અહીંયા વાંકે બેઠા બધા.
હાલો કાંઈક હાલો. તઈ
લે તે ઈમાં શું, હાલો હાલો હાલો. હવે તમ તાર ઉપાધિ નથી હો હાહરા. હાલો હાલો જરીક હાલો.
ભાગ ભાગ, હાલ આગા ભાગીને વહી જાઉં, પકડાવી જ નહીં તારા બાપ.
ગાયો ઘા ધોળ હાલ.
હાશ. હાલો બાપુ, હવે ઉતાવળ કરાવો લ્યો. પણ આ મારી વહુ છે.
બાથરૂમ ગઈ છે.
હાલો પછી ઘર ભેગા થઈ જાય, સમજ્યા?
હા
લગન પતે ને.
પણ તું કે નો બાથરૂમ જવા વઈ ગયો તો પછી વહુને બાથરૂમ જાવું કે ન જાવું?
હા
એટલે એ વાત થાય છે, મારી વહુ બાથરૂમ જ જઈ છે. આમ આમે જાય એવું છે તો ઠેક.
હા
તો તમ તાર ઘડીક આપણે બેહી. હે
હા, બેવું જ જોઈ ને.
પદુ બાપા, તમારી સોરી ભાગી ગઈ હે.
તારી બાપ જાન આવી અને ભાગી જાય ને કે એક મૂકી સંભળે તને.
હવે તમારી સોરી બીજા છોકરા લઈને ભાગી ગઈ હે, મેં જોઈ અત્યારે.
કી બાજ ગયા?
આમ ગયા હે.
હે
હા, હાચું કહું.
આ તારો ભાઈબંધ જ હોય, એને આયા મૂક્યો તો મેં કીધું વહુની ધ્યાન રાખે, મારો દીકરો લઈને ભાગી ગયો. આવા તારા ભાઈબંધ નહીં હોતા હોય.
હવે વાતો નથી કરવી, હાલો તમારા બાપ જાવી ઈ બાજુ.
એ ધોરું ટી શર્ટ પહેર્યું તું.
હા,
મહણિયો ગોબરો જ હોય બાપા. આ મહણિયા ગોબરા નો જાનમાં લાવ્યો ને તો સારું હતું. હવે આવો નીકળ્યો હલકીનો. આ કિનકોર છે, કિનકોર એની મન કાપી નાખું ગોબરા.
આમ ગયા. વરાજો લઈ ગયો અને બીજા લઈને ભાગીને ભાગી ગયા.
નોકરી ના આવાને જાનમાં જ ન લવાય.
બાપા મૂંગા મરો ને મને થોડી ખબર હતી, કાપી નાખું તો.
ભાગો ભાગો, જલ્દી ભાગો. હાલો આ હાલો, આગા વહી ગઈ, ભાગી.
આય ઊભો રે, હું નહીં દોડી શકું, હું થાકી રહી, મારે પોરો ખાવો જોઈશે.
શું થયું? કા પણ તમારે બાપા અહીં પોરો ન ખવાય.
તો શું કરું? તાર ભાઈબંધને કે કે મોટરસાયકલ લઈને અહીંથી તેડી જાય.
હવે અહીંયા સીનો મારો ભાઈબંધ.
તો હવે મારે પોરો ખાવો જોઈશે.
એ રહ્યો, હું ઘડીક હાલો પોરો ખાઈ લે, હું થાકી રહ્યો,
બોલો શું કરું, થાકી રહી, કોઈ દેખે નહીં તો સારું.
હું હાકી રહ્યો. એ પકડાઈ જઈ. એ
તારી માને લઈને કા ભાગ્યો મારી વહુને?
એ ભૂલ થઈ ગઈ.
ભૂલ થઈ જવાની ક્યાં કરે હે? અને તારે ક્યાં ભાગીને જવું? તારી માને તમારી છોડી આવી મુઈ હે?
સાચી વાત છે જમાય.
તો મારે શું કરવું? તારી આ જિંદગી કેમ કાઢવી? તું અહીંયા પૈણવા આવ્યો છો કે મારા ગામના વાતું કરે એમ?
લે, એમાં શું વાતું કરે? એ મારે જાવું પડે એવું હતું તો જાવે પડે એવું હતું. અને તું આવો નીકળ્યો હાવ.
મેં નથી કીધું, મારા ભાઈએ કીધું કે ભાગી જાય. મેં કે હાલો ભાગી જાય, મારે શું?
આવાને કાન માનો લેવાય, વેતી નો થાય, થા વેતી નો. ગામના વાતું કરશે મારી. નીકળ.
હાલે એવું ક્યાંય નો રહેવા દીધું.
એ હારા જીવ હોય હાલો ઘરે જઈને જલ્દી ચાર ફેરા ફેરવો અમને.
એમ ના દીધી.
ભાગવું છે લે.